સીતારામ બધા દાયરાની. તો આજના વિડીયોની શરૂઆત આપણે રાવણાવીથી કરીએ. મેં થોડાક તોડ્યા, હેઠા પડ્યા તો અહીં થોડાક ખાધા. હેઠા પડ્યા હોય ને ઉપરથી ફૂલ પાકલ હોય ને હેઠા પડ્યા હોય મીઠા ભારી હોય. જો એક આ લુરખો હે, આમાંથી મિયા તોડ્યા, હજી એક આ તોડેલા. મારે જ્યાં હું ખોળ વાટવા તે મેં કયું ના છે ના ખાવા થાય, મેં કહ્યું હું ખાતી જાય. ને આંબામાં કેરિયું પડ્યું, આખું પડ્યું હે રાત્યું. તો અટાણે વીણે ને તો પછી મારે ઘેર મૂકવાય જવું જોઈએ. તે આયો પછી વીણે. જો આ પડી, એક આ પડી, આગળમાં બે પડ્યું, ઓલી ગામના આંબામાં અહીંયા તો ખરી. જો આ તો હા પીરી પીરી રૂપારી થઈ ગઈ. આ હાંખ જ છે, એ હાંખું અમારે આંબામાં પડે. અમારા આંબા છે ને થોડાક વાર મોડા હે. એ પેલા અમે ઉતાર્યું થયું ને એક તગારા જેટલું, એ હજે પાક્યું ને વેલો હે ને આંબો, ઓલો મોડો હે ને આંબો, એવા હાટું વેલા જે આંબા આવ્યા ને એની એવું કેરિયું પાકે. અમારે હજે ને જ પાક્યું એટલું હજી, પણ એ જે પડે ને એ હાંખું જ પડે. એ અટાણું ભેગ્યું નથી કરતી, ભલી એને આંબા હેઠ પડ્યું હોય પછી કરે લે. મારા અટાણે જાઉં ખોડ વાટવા, હું ફાર્યું તો જ્યાં બધું અહીંયા લઈને આવી, પણ હું છે ને રાવણા ખાવા જરીક રોકાઈ ગઈ. ફાર્યું ને પાણીનો હીહો ને બધું ત્યાં જ હું લઈને આવી. હા, જો સીકુડીમાં સીકું ખાધેલી અડધું પડ્યું. ને આજે રાવલ ને આવ્યા માણસો દસ બાર થી મગ વાટે, પછી આજ લગભગ નહીં વઢાઈ રહીએ. ને હું થોડાક રાવણા ખાઈ લે ને પછી જ્યાં ખોળ વાટવા. ફૂલ મીઠા મીઠા હે એકદમ. જ્યાં આખે આખો લેપટોપ ખોલે નહીં.
पापा,
હા, સ્પીકર ફાટે ગયો ને તે હું જોવા કે આમાં કામ થયું ઈ.
હા
જ્યાં સ્પીકર નો આથી જ્યાં ગ્રીલ ફાટે ગઈ.
હા,
पापा, ये पंखा है।
હા, આ રીએ જઈ પંખો હે, જાય ફેરે જાય જઈ અહીં ફેરે.
मैं भी करती हूँ, इसको ले लेती है।
કર લે, હાલે તું. હાલે, આ રાખીને કરી લીધી હો.
જ્યાં બધું કંઈક અંદરથી એક કાઢ્યું
બસ.
ને આખું લેપટોપ ખોલ્યું.
देखो,
ચારે ચારે હાથ દેખાડે ને, હા એ ફેરવે લે લે તાર પંખો બસ.
मैं
આવું બધું લેપટોપમાં આવું અંદર એવું બધું નહીં.
હમ આ સ્પીકર નું જા આ તૂટે ગયું, જા રહ્યું.
હા ઠીક.
એટલે લેપટોપ ખોખરું ઓલું વાગે સ્પીકર.
હા હા, તો એ વીણું કામ કરી હોય તૂટ.
એવી નવું નાખવું પડે, એ હાલે નહીં હવે.
હા,
બસ એ જયું.
એવા ફિટ થાય પાછો.
હા, આગળ હું કરદા, મારે કામ હે ને જરાક, એ હું કરલા ને તો આગળ કરલા ભાઈ. આ છોકરો મને કામ કરવા દે તો થાય.
स्पीकर
ઓહો,
ऐसे कैसे हो सकता है?
એ એવું જ એવું જ દીકરા.
એ દી કઈ ફિટ કરવા દે પાછો.
હું આ જોવા જોઈ થઈ જાય તો
પપ્પા
ન થાય.
ન થાય.
આખું હળે ગું ઈ, બીજું કોઈને ત્યાં આમાં કઈ નથી થયું.
હળે ગયું. હા હા,
આ હળે ગું, આ નીકળતું અહીં સીધું.
એ પપ્પા, એ તા હાજુ હે.
હા હા, એ હાજુ હે. એના હાટું છે ને આખું એટલું કવર ઉપાડવું પડે.
એ હાજુ ને.
એને થી બગડે ગયું એ કવર ને ઉપાડવું. કવર ઉપાડ્યું ને તો બગડે જાય.
પાછું ફિટ નહીં થાય. જો એક આ એમાંથી નીકળ્યું લેપટોપમાંથી,
એ પપ્પા,
પછી આ બે, એક આ ને એક આ હે,
બોલો, કાં જયું?
પપ્પા,
હા હા હા
પછી એક આ ઉપરથી કાઢ્યું.
પછી હું આને આખું ચલાવ્યું.
હા હા.
લેપટોપમાં એટલું બધું હતું એ બધું કાઢ્યું.
પછી હું
અહીંયા તો આ બધું ખોલવાનું ચાલુ છે.
હમ.
હા, ખોખું કરી નાખ્યું.
આ હાર્ડ ડ્રાઈવ હે ને એ મારે બદલાવે નાખવી બે ની હાંભ હાંભી.
તો
આ હાર્ડ ડ્રાઈવ હે ને એ આમાં ચડાવી દેવી ને આ હે આમાં ચડાવી દેવી.
હા હા,
પપ્પા,
બોલો જયું.
ઈ સડાવો તો કામ થાય.
મને પંખા નહીં.
એ સળ આ હાર્ડ ડ્રાઈવ હોય ને એમાં જ બધું સ્ટોર થતું હોય.
એ પપ્પા, એ પપ્પા, એ પપ્પા,
મેમરી એની બધી છે ને એમાં સ્ટોર, આમાં સ્ટોર થાય બધી.
હા
એ પપ્પા,
હા,
એટલે એનું હે કામ જોયું.
મને પેલા
આ ફેરવેલો મારો દીકરો મારે એવા કાંક મૂકવા કામ મૂકવા બધાને
આ ભગાન ઓલા ટેબલ માથે મૂકાતી, ઓલા ગલોપના ટેબલ માથે.
જોયું.
જય પંખો દેખે ગયો તેણી જ ફેરવવો.
હમ.
ઈ ગીરે ગયો તમારી જગ્યાએ.
આ બધા સ્ક્રૂ જો ખોવે નાખીએ ને.
और જય ભાઈ પૂરા કપડાં પહેર્યા નથી,
એ ઓલી था आई करना.
કર લે, એમાં કઈ વજન જ નથી.
એ પપ્પા,
હા હા, એ અહીં જ રહી હતી કઈ એમાં વજન નથી ને કઈ તે વાત એ જ રહી હો.
વાગ્યા અઢી. જયભાઈ ખાય પણ જય આજ વહેલો ઉઠ્યો ને ત્યાં કણે હુવે જાય.
લેકા આને તો
હુવરાવા દેવો આખણી મારે. આજ ઉઠ્યો હવારે સાત વાગે, ત્યાં કણે બપોરે હુવે જાય.
લેકા લેકા.
આ લીધું આ ટ્રક ને ફિટ કર્યા ત્યાંથી રમતો રહે. અમારે એને ને કાલુનું અધૂરું જે કામ રહેગું હતું ને એ આજ કરે. કાલે જે ભાઈ જે વડવાયું કાપવા આવ્યો હતો ને, એટલે મશીન લઈને ઝાડવા કાપવાનું, તો એ મશીન એક બગડે ગયું હતું, થોડું કામ રહેગું હતું. આજ તારી ભાઈ બપોરે બે વાગ્યાનો આવ્યો, અટાણ તો ચાર વાગ્યા. પણ જય બે ના તે હું જઈને ઘરમાં હતા, તો એ કામકાજ આજ હાલે હટાણે. હજે વડવાયું કોક ડાયરીયું કાપવાની હતી ને એ એ આખી ડાયરી હે ને એ કાપે નાખ. વડવાયું હતું ને એ બધું એને તો બહુ નડતું ને પતરા ભાંગે નાખ્યા, પછી કાપવું જ પડે.
ભાઈ કે કે વિડીયો ઉતારવામાં તમને આ બધી ડાયરી હે ને એ બધી કાટવ્યું, બેહોની પાંદડા ખાવાની મજા આવે. ચા કામકાજ કરતા હતા ને એમાં થોડુંક નુકસાન થયું. નુકસાન કંઈ કામકાજ કરીએ એમાં થોડું ઘણું તો થાય જ, હાચી વાત ને? એ થોડું ઘણું કરીએ કામકાજ એમાં નુકસાન થોડુંક થાય.
હા, અચ્છા, આ તૂટે ગયું.
આ તૂટે ગયું ઉપલા કુંડામાંથી જે ઓલી ભીહોની કુંડી ભરવાનો પાઇપ હતો ને એ તૂટે ગયો,
એક પાઇપ તૂટે ગયો, એ હવે લેવા જવું જોઈએ.
નવો લેવા જાવ. વાંથી એને કોથળીને બાંધ્યું પણ છે ને હવે પાણી નીકળે. એ તો કુંડો આગળ ખાલી થઈ જાય, કુંડો આગળ ખાલી થઈ જાય.
પાણી ચાલુ રહે, બંધ ના થાય, ખાલી થઈ જાય કુંડો જ. પાણી ટપકારી અંદર નીકળી જાય ને
હા આવો
પાઇપ તો બસે જાય.
ને જ્યાં પાછળ તમે જાઓ પતરા માથે જે ઉતર્યું ને ડાયરીઓ ને બધું કાપી નાખ્યું. જવો પતરું થોડુંક ભાંગ્યું તો એ ડાયરી સારું કપાઈ ગયું હતું ને અહીંયા બહુ હાવ ઝાડ થઈ ગયું હતું. એવી લેવા જાય હો ને નવું.
હમ આ નવું લેવું જોઈએ.
હા
આ ઇન ફિટ કરવું જોઈએ. એમાં જ્યાં ટાંકો ખાલી થાય ને
હા
તારીમાં સોલ્યુશન લાગી જાય.
ઓહો, મારે તો લુગડા મશીનમાં નાખવા હતા કામ થાય.
હાથી નાખે તો ટાંકો ખાલી કરવાનો જ છે. ખાલી થઈ જાય તો વધારે સારું. વેલેરો
હા
બત્રીસ એમએમ નો લેવાનો હે.
મારે જ્યાં થોડુંક વારવું, બે એક મિનિટ બેહાન પછી વારે નાખ.
લે.
હા જઈ જઈ આજ તૈયાર થઈ ગયો. આ તો દીકરો જાય હી હલી ન જઈ
હા, તનવાડીમાં.
ભી માતાને વાડી જાય તો કેતા ખરી થોડો કામ રો ગાતા વિડીયામાં સીતારામ કે દે.
એ બધા કહે કે આ તો ગાંડું હે.
હા કઈ વાહે લીંગામાંથી લાગે જાય
આ જોવે તો.
ये वाला बटन दबाया, ये वाला।
એ વાલા ને એ વાલી દબાવી પૈસા દબાવતો હોય તો કઈ નથી.
દબાઈ ગયું કે દબાઈ ગયું?
તમે પાછી હટાવી નથી. હા, લઈ શકે છે કે બાબા.
ઠીક.
હમ
જાય જાય ભાઈ.
હાલો બાય બાય કે દે.
Bye bye Jayu,
Bye bye, love you,
love you,
bye bye.
bye. Hingraj
Rao.
જાઓ.
સાવી દબાતી જતી લાગે. મગનું કામકાજ કરે. જઈ ઉઠ્યો તો જઈને ખવડાવ્યું ને થોડોક હેઠો રહી ગયો ને તે વાઢવા જાવું મારે. આંબા હેઠથી નીકળીને આંબા ને રાવણા બે ને હેઠથી. જો આ રાવણો હે ને આ આંબો હે, બે રાવણા પીણ્યા ત્યાં ખાધા ને આંબામાં હેઠ આખું પડ્યું ને આજ કોઈ આવ્યું ને સવારનું વીણવા. તે મેં કીધું છે ને હું વીણે ને ઢગલો કરતી જા, પછી તો જાઉં ખડ વાટવા. ઓહો, આ આર મારે દીધર હે પા પડ્યું ને હાખું. આ લેલા આમાં મૂકે દે, પછી જાય ના તાર લે લે. કા હે આ પડે છે, આ બધી પીરિયું થઈ ગયું, આ ફૂલ હાખું કહેવાય આ જે કે ને વાં પડી. અટાણમાં કઈ બીજો નાસ્તો નાસ્તો કરવાનું મન ન થઈ જાય, ફ્રૂટ ખાઈ લઈએ ને તો ધરાઈ જાય. રાવણા થોડાક પડ્યા હતા ને ખાધા ને ધરાઈ ગઈ કામ. હેઠા બેહે ને પેલા ખર્યા હતા ને એ રાવણા જ ખાધા. ચા ઉપર હે ને લુરખા એ અપડાવ્યા નથી, એ અપડાવે લઈએ ને પાછા તો ખાવા થાય. આ બધી હેઠા વાવડા ના પડાય તો હાથ તો આખું મલક ચડી ગયું. આ જમ્બો કેસર હેઠથી જાણ્યું કેરીઓ મોટી મોટી હોય, આ પીરી થઈ ગયેલ. અમે જઈને પપ્પા દીકરા જો ટ્રેક્ટર રાખતા હતા, તે ટ્રેક્ટર રાખે ને આવે. હજી એક જો અહીં પડી. આ હા ખચ છે હું તો હેઠથી ઓડે ગયો. હા કેટલી જળ્યું? શિયાર આઠ ને શિયાર બાર થયું ને.
એ વાગમાં કઈ હે તો જવે લઈએ આપણે, પડી હોય તો લઈ લઈએ. એ વાગમાં કઈ નથી પડી. બાર હાંખો ચડી એ કાયમ એટલું એટલું પડી તો બારી બાર ને આમ મૂકી દીધી અમે. એ ખડ વાટવા જા.